શ્રીલંકાના અવિસાવેલ્લા શહેરમાં નવ માર્ચ બે હજાર પચીસના રોજ શ્રી શિરડી સાંઈ બાબા મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રીલંકાના અવિસાવેલ્લા શહેરમાં નવ માર્ચ બે હજાર પચીસના રોજ શ્રી શિરડી સાંઈ બાબા મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મંદિરનું નિર્માણ બે હજાર અઢારમાં ગુરુજી ચંદ્રભાનુ સતપથીએ મુહૂર્ત રાખેલ હતું અને હવે તે ભક્તોની ભક્તિ અને આધ્યાત્મિકતા માટે એક કેન્દ્ર સ્થાન બની ગયું છે. ઉદ્ઘાટન સમારોહ દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંઈનામ અને સાંઈરામ ના જાપ સાથે સેંકડો ભક્તોએ ભાગ લીધો હતો. ગુરુજી ડોક્ટર સાતપથીએ તેમના પ્રવચનમાં શિરડી સાંઈ બાબાના સરળ અને સર્વસમાવેશક ઉપદેશો પર પ્રકાશ પાડ્યો, જે કોઈ પણ જાતિ, પંથ અથવા લિંગના ભેદભાવ વગર ભક્તિ કરવાની પ્રેરણા આપે છે. આ પ્રસંગે શ્રીલંકામાં ભારતના ઉચ્ચાયુક્ત સંતોષ ઝા સહિતના માન્યવરોએ હાજરી આપી હતી. કોલંબો અવિસાવેલ્લા હાઈવે ઉપર સ્થિત આ મંદિર શ્રીલંકામાં શિરડી સાંઈ બાબાના મંદિર ભક્તો માટે આધ્યાત્મિક શાંતિ અને સેવાનું મહત્વપૂર્ણ કેન્દ્ર બનશે. મંદિરના ટ્રસ્ટીઓએ ગુરુજી ડોક્ટર સાતપથીએ છેલ્લા ત્રણ દાયકામાં વિશ્વભરમાં શિરડી સાંઈ બાબાના ઉપદેશો ફેલાવવા માટે કરેલ પ્રયત્નોને ઉજાગર કર્યા. આ મંદિરના ઉદ્ઘાટન સાથે તેમના વૈશ્વિક આધ્યાત્મિક જાગૃતિ અને સેવાના મિશનમાં એક વધુ માઇલસ્ટોન ઉમેરાય છે.